એવરેસ્ટ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી એવં એન મહેતા ગાર્ડી અને ભાનુ જનરલ હોસ્પિટલ આયોજિત ઘાટવડ ગામમાં જનરલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. ઘાટવડ ગામ ખાતે દરબાર સમાજની વંડીમાં જનરલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘાટવડ ગામના તથા આજુબાજુના ગામના લાભાર્થીઓએ કેમ્પનો લાભ લીધો. જેમાં હોસ્પિટલના સ્ટાફમાંથી ઓર્થો અને ઓર્ગેનાઇઝર KL Vaghela તથા જનરલમાં ડૉક્ટર મનન તથા ફિઝિયોથેરાપીમાં ડૉક્ટર મકવાણા તથા કેમ્પનું માર્કેટિંગ કરનાર રસિક સોલંકી, જેમ ચારણિયા તથા પ્રતાપ બારડ તેમજ અન્ય ડોક્ટરોએ સેવા આપેલ હતી. આ સાથે ઘાટવડ ગામમાંથી સરપંચ તથા ઉપસરપંચ તથા માજી સરપંચ દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવી હતી. સમગ્ર ઘાટવડ ગામ દ્વારા ખૂબ સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ મળીને 617 દર્દીઓએ લાભ લીધો હતો. મોતિયાના 39, વેલના 3 અને પીસીઓના 2 તથા જનરલ વગેરેમાં દર્દીઓએ લાભ લીધો હતો. Story report by Sabir Selot, Kodinar.